આટલું બધું પોલ્યુશન જે હોય છે, બરાબર, એના કારણે અથવા તો આમ તો પોલ્યુશન તો ઠીક છે, પણ ટેનિંગ જે બોડી ઉપર જે કે ફેસ ઉપર જે ટેન થાય આપણી સ્કિન, તેના માટે ઘણા બધા કેમિકલ્સનો બધો યુઝ થતો હોય છે. હવે ડાયરેક્ટ વાત કરીએ તો sunscreen, તો sunscreen નો યુઝ કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
સી, sunscreen નો ઉપયોગ કરી શકાય કે જ્યારે સૂર્યના સીધા કિરણો પડે છે, but that is not in India, that was done in Australia.
કે જે સાઈડ થોડુંક હેવી હોય છે.
હા, હેવી છે, યુકેમાં બી થઈ શકે છે.
હા,
એટલે એનાથી શું થાય છે કે સ્કિનની એલર્જી પેદા થઈ છે. પણ આપણે ઇન્ડિયામાં ત્રાસા કિરણો હોય એટલે એ વસ્તુ છે નહીં. બટ અગેન અત્યારે માર્કેટમાં સો કોલ્ડ વેસ્ટર્ન કલ્ચર આવ્યું. sunscreen નો ઉપયોગ કરી શકો કે જ્યારે તમારે ઇમિડિયેટલી હોટ સનમાં જવાનું છે તો, પણ ક્યારે બી એને રબ નહીં કરો, વન વે ડિરેક્શન પર લગાવો, એ કરી શકો. અને ટેનિંગ સ્કિન માટે હળદર છે, દહીં છે, બટેકાનો રસ છે અને મધ છે, આને લગાવી અને મોઢા ઉપર લગાવો, 4-5 દિવસમાં ટેનિંગ જતું રહેશે. એટલે આ ઉપયોગ બી તમે કરી શકો.
આજે sunscreen હોય છે બધું કેમિકલ્સથી જ બધું બનેલું હોય, બરાબર.
That is pure chemical base,
આપણે હમણાં વાત થઈ કે આપણા બોડી હોય એની અંદર છિદ્રો હોય, રાઈટ? કારણ કે છિદ્રો છે એટલે જ આપણો પરસેવો બધો બહાર નીકળે છે. તો એ વન વે તો નહીં હોય, એ ટુ વે જ હશે, રાઈટ? તો આપણે જ્યારે કોઈ પણ કેમિકલ આપણી બોડી પર એપ્લાય કરીએ ત્યારે એ અંદર બી જાય ને?
because our body breathe. આપણી બોડી બ્રીથ કરે છે. તમે જે લગાવશો, હવે તમે શરીરનો બનેલી વસ્તુ લગાવશો કે જે આપણે શરીર હજમ કરી શકે તો એ બોડી સારી રીતે હજમ કરશે. પણ તમે કેમિકલ લગાવશો તો કેમ એલોપેથિક દવાનો મેક્સિમમ ઉપયોગ કરવાથી ફેટી લીવર પેદા થાય, તો એમાં સ્કિનમાં બી એલર્જી પેદા થાય, રેઝિસ્ટન્સ પેદા થાય. એટલે એક મને યાદ આવે છે કે ડૉક્ટર રાજીવ દીક્ષિત હતા જે, એનું ઇન્ટરવ્યૂ ધર્મેન્દ્રએ સાંભળ્યું 2.5-3 કલાકનું. પછી એણે ઘરે બધા એક્ટરને બોલાવ્યા અને એમાં હેમા માલિની બી હતા, અને બધાને બોલાવીને એણે પ્રવચન આપ્યું કે what is natural homemade medicine. એટલે ત્યારે માધુરી આ હેમા માલિનીને પૂછ્યું કે તમારી સ્કિનનો રાજ શું છે? એટલે એણે આ જ કીધું કે હું ચણાનો લોટ, હળદર, મધ, દહીં એ લગાવું છું સ્કિન પર. તો એ કે તમે કેમ લોકોને કહેતા નથી અને કેમ સાબુ વેચો છો? But again the money is matter. એટલે ઓલવેઝ આજે ઘરગથ્થું તમે શરીર પર લગાવો તો એ શરીર એને બ્રીથ કરશે. એટલે ઓલવેઝ યુઝ નેચરલ પ્રોડક્ટ. અને આજે છે, આજે કોઈ બી સેલિબ્રિટીને બી તમે પૂછો, પણ પ્રિયંકા ચોપડાનો બી વિડીયો આવેલો હતો કે હોમમેડ બનાવેલી વસ્તુ સ્કિન માટે ઉપયોગ કરે છે. એટલે આજે રિયાલિટી અલગ છે. પેલું શું છે, એ લોકો પ્રોડક્ટ સેલિંગ માટે, જેમ આલિયા ભટ્ટ પેલું શુગર નથી ખાતી બટ તો બી ફ્રૂટી કે એની એડ કરે છે.
પ્રોટીનનું મારે કેમ્પેન કરે છે, યસ.
એટલે એ ફેક વસ્તુથી બહાર નીકળવું પડે અને સાચું છે નેચરલ વસ્તુ એ બોડી બ્રીથ કરશે.